મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાના આદેશથી શહેરમાં દબાણો દૂર કરવાની કામગીરી કરવામાં આવી રહી છે, જ્યારે દબાણ શાખાની ટીમ અને પોલીસનું સંયુક્ત ઓપરેશન, જેમાં રેલવે સ્ટેશનની બહાર અને વિટકોસ બસ ડેપો પાસેના દબાણો દૂર કરવામાં આવ્યા. ટ્રાફિકને નડતર રૂપ 17થી 18 લારી ગલ્લાઓના દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી. દબાણકર્તા સામે પાલિકાના દબાણ શાખાના અધિકારીની લાલાક સયાજીગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી દબાણ શાખાએ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી.
કાયદા અને વ્યવસ્થા માટે જ્યારે પોલીસ તંત્ર હવે સજ્જ બન્યું છે. ન્યુસન્સ પેદા થતા હોય અને જે દબાણ કરતા હોય છે તે હાલ નગરપાલિકા સાથે રાખી છે. દબાણ પણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. સયાજીગંજ રેલવે.